પત્નીનું કહ્યું કરવું, બીજા કોઈનું કહ્યું ન કરો તો જો પાછા બોલ્યા ચાલે કે આ હોશિયાર છે હો સિદ્ધપુરવાળા, કોઈ કોઈનું ન કરો તો ચાલે, પણ કે અને બધાનું કહ્યું કરો પણ પત્નીનું કહ્યું વિશેષ કરો. મારો કહેવાનો બધાનું કહ્યું કરો પણ પત્નીનું વિશેષ. પણ બિંદુ નથી કરતો. એને કીધું હું તો એન્જોય કરું છું બહાર. એની પત્ની કે પણ તમે એન્જોય કરો પણ આ બધું સારું ન લાગે. તો બિંદુ કે કહ્યું જો હું એન્જોય કરું છું તું એન્જોય કર, તને કોણે ના પાડી? લે પૈસા, લે પૈસા, લે ધન, જ્યાં સારા સારા કપડાં લઈ આય. અને આજકાલના બહેનો હારા હારા કપડાં લેવા જાય એટલે કેવા લે તમને ખબર ને, અડધા ફાટેલા અને પાછા કે ફેશન છે. શું કે? હા હા, આજકાલની કન્યાઓ અડધા ચીરા મૂકેલા હોય ને પછી આપણે પૂછીએ અલી છોકરી બેટા આ તો કે આ ફેશન છે ફાટેલાની. સાહેબ ચુંચુલાને પણ એલા પતિએ કહી દીધું કે હું તને પૈસા આપી દઈશ પણ મને કંઈ બોલવાનું નહીં. પૈસા આપીને એની પત્નીને ચૂપ કરી દીધી. અને પૈસા જેના પાસે આવી રીતે આવી જાય ખોટા માર્ગથી, એની બુદ્ધિ ભ્રષ્ટ થાય થાય ને થાય. ચુંચુલાની બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ ગઈ અને ચુંચુલા પણ અનાચાર, દુરાચાર, પાપાચાર કરવા લાગી. સાહેબ બે પતિ પત્ની પાપાચારમાં ડૂબી ગયા. એક સમય બિંદુગની સમય પૂરો થઈ ગયો, કારણ કે કાળ તો બધાનો પૂરો થાય થાય ને મૃત્યુ તો આવે. એક સમયે કોઈ ભયંકર કર્મ કરવા ગયો, પાપ કર્મ કરવા ગયો, અને પાપ જાહેરમાં ન કરાય, ચોરી છુપીથી કરવા. રાત્રિનો સમય છે, કોઈ આવી ગયું, કોઈની બીક લાગી, કોઈનો ડર લાગ્યો અને ભાગ્યો. એક નાની દિવાલ હતી, દિવાલ કૂદીને ભાગવું છે સાહેબને, અને ભાગ્યા. અને દિવાલ કૂદીને પહેલી બાજુ જ્યાં પડ્યો ત્યાં પહેલી બાજુ સીધો જ કૂવો હતો, કૂવાની અંદર પડી ગયો. રાત્રિનો અંધકાર છે, બચાવો, પણ કોણ બચાવે? જળની અંદર ડૂબી અને અંતે બિંદુગનું મૃત્યુ થયું.